મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ભારતીય કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર ક્રેશ થયું છે. જી હા, પોરબંદર નજીક અરબી સમુદ્રમાં આ ઘટના બની છે. હરિલીલા નામની મોટરબોટના ખલાસીને બચાવવા માટે બચાવવા માટે આ હેલિકોપ્ટર પહોંચ્યું હતું. જો કે આ હેલિકોપ્ટર પણ ક્રેશ થઈ ગયું હોવાની માહિતી સામે આવી રહી છે. અજાણ્યા કારણસર સમુદ્રમાં હાર્ડ લેન્ડિંગ કરવું પડ્યું હતું. એક જવાનનો બચાવ થયો છે, ત્રણ જવાનની શોધખોળ ચાલુ છે. લાપતા જવાનોની શોધખોળ માટે ચાર જહાજો ઉતારવામાં આવ્યા છે, બે હેલિકોપ્ટર પણ તૈનાત કરવામાં આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અર્પણ જોડાઈ ગયા છે. અર્પણ, પોરબંદર નજીક હેલિકોપ્ટર ક્રેશ થયું હોવાની સમગ્ર ઘટના સામે આવી છે. ઘટનાક્રમ શું રહ્યો? શું જેટલા પણ જવાનો આ ઘટનામાં લાપતા છે તેમની શોધખોળ આદરવામાં આવી?
નિધિ, ખૂબ જ દુઃખદ ઘટનાની હાલ માહિતી મળી રહી છે. ઘટના ગઈકાલની હોવાની મોડી માહિતી મળી રહી છે, જે અંતર્ગત હરિલીલા નામની એક જે માછીમારાની બોટ હતી તેનામાં એક ખલાસીનું રેસ્ક્યુ કરવા માટે ચાર સભ્યોની કોસ્ટગાર્ડની ટીમ, જે એડવાન્સ લાઇટ હેલિકોપ્ટર ધ્રુવ કોસ્ટગાર્ડનું જે એક યુનિટ છે તે અંતર્ગત તેઓ ત્યાં ગયા હતા અને કોઈ કારણસર જે હેલિકોપ્ટર છે તેનું ક્રેશ લેન્ડિંગ સમુદ્રમાં કરવાની ફરજ પડી હતી. આ દરમિયાન જે ચારે જવાનો છે તે સમુદ્રમાં ખાબક્યા હતા અને એક જવાનને શોધવામાં સફળતા મળી છે અને અન્ય ત્રણ કોસ્ટગાર્ડના જે જવાનો છે તે હજી પણ લાપતા છે, એટલે તેમનું સર્ચ ઓપરેશન હજી પણ ચાલી રહ્યું છે. અને આ માટે કોસ્ટગાર્ડ દ્વારા ચાર જેટલા વિવિધ શીપ છે અને બે જેટલા ડોનિયર એરક્રાફ્ટ છે તેમની મદદ લેવામાં આવી રહી છે. એટલે સૌ કોઈ પ્રાર્થના કરી રહ્યા છે કે લાપતા થયેલા જે અન્ય ત્રણ જવાનો છે તે પણ સુરક્ષિત મળી જાય અને તેઓ સુરક્ષિત રીતે પોતાના બેઝ ઉપર પહોંચે. નિધિ.
બિલકુલથી પૂરી માહિતી માટે આભાર.